નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા મહાસંમેલનનું જામનગર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બે લાખ ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. લોકશાહીના અવસરને વધાવતી રંગોળી. કલેક્ટર કચેરી ખાતે મેજિક રંગોળી પ્રદર્શનને ખુલ્લું મૂકતા કલેક્ટર શ્રી પ્રભવ જોશી. રાજકોટના યુનિવર્સિટી પોલીસ મથકમાં રાત્રે સામૂહિક આપઘાતની ઘટનાનો બનાવ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. અમરેલી જિલ્લાના વડિયામાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરની જાહેર સભા. કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરે ભાજપ પર કર્યા આકરા પ્રહારો. કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરે કોંગ્રેસને મત આપવા રજૂઆત કરી. મોટી સંખ્યામાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરની સભામાં લોકો ઉપસ્થિત રહ્યા. અહેવાલ રાજુ કારિયા.
લેવા આવી એટલે નથી કર્યા. એટલે આ તમને પાછું કહીને કે તમારે અહીંયા ક્યાંય પાણી રેલ નથી જતું ને? હા, એટલે એમાં જૂના વીરજીભાઈ તમારા અહીંયાથી નેતૃત્વ કર્યા, એમની એકની એક દીકરી, એટલે યાદ નથી કર્યા, પણ બધાયના હૃદયમાં વસેલા છે. અને જેટલું નેતૃત્વ પાછું સામે પાણીએ કર્યું, બધા એના ગળામાં ખેસ નાખતા હોય તો અમારા ગળામાં નાખવા તો આવતા જ હશે, પણ નથી નાખ્યા. અને એને નથી નાખ્યા એનો વાંધો નહીં, એના પછી મેં નથી નાખ્યો, એટલે ઈ ચિંતા નથી. પાછા વયા નહીં જાવ ને. મને તો જ્યાં ઓલા મહુવા ગારિયાધાર જાય તેમ પૂછે, વયા નહીં જાવ ને? અરે બાપા નહીં જાય, બીજી પેઢી છે. ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.